ભરૂચ ખાતે મહાશિવરાત્રીની દબદબાભેર ઉજવણી કરાઈ હતી. ઝાડેશ્વર નીલકંઠેશ્વર મહાદેવ મંદિરે આજે મહાશિવરાત્રી પર વહેલી સવારથી જ શિવ મંદિરે ઓમ નમઃ શિવાય નાદથી ગુંજી ઉઠ્યા હતા. તવરા ચિત્તનાથ મહાદેવ મંદિરે આજે મહાશિવરાત્રી વહેલી સવારથી ભક્તો અને દર્શનાર્થી માટે લાંબી લાંબી લાઈનો જોવા મળી હતી. ઝાડેશ્વર નર્મદા નદીના કિનારે આવેલ નીલકંઠેશ્વર મહાદેવ મંદિરે આજે શિવરાત્રી પર્વ પર વહેલી સવારથી જ શિવભક્તોની લાંબી લાંબી લાઈનો જોવા મળી હતી તથા મંદિર પરિસરની બહાર મેળો જામ્યો હતો. આ મંદિરે સમગ્ર ગુજરાત જ નહીં પરંતુ મધ્યપ્રદેશ અને એમપી સહિત રાજ્યના પણ અન્ય રાજ્યના પણ શિવભક્તોએ આજે મહાશિવરાત્રી પર્વ પર દર્શન અર્થે ઉમટી પડ્યા હોય છે, ત્યારે આજે સમગ્ર મંદિર પરિસર ઓમ નમઃ શિવાય ગુંજી ઉઠ્યું હતું. ભરૂચ તાલુકાના તવરા ગામે આવેલ શ્રી ચિત્તનાથ મહાદેવ મંદિર જે કપિલ મુનિ દ્વારા સ્થાપિત કરવામાં આવ્યું હતું. આ મંદિરે સાત લિંગ સ્વયંભૂ હોવાથી સમગ્ર ગુજરાતભરમાંથી શિવભક્તો અને મહાશિવરાત્રી અને શ્રાવણ માસ દરમિયાન અહીં ઉમટી ઉમટી પડતા હોય છે. ત્યારે આજે મહાશિવરાત્રીના મહાપર્વ પર આજે વહેલી સવારથી જ સમગ્ર ભરૂચ જિલ્લા અન્ય વિસ્તારોમાંથી પણ શિવભક્તો શિવજીના દર્શન સાથે ઉઠી પડ્યા હતા, જેની લાંબી લાંબી લાઈનો જોવા મળી હતી.
જગદીશભાઈ ભવનભાઈ મંગણાદિયા, નીલકંઠેશ્વર ચેરિટેબલ ટ્રસ્ટમાં મંત્રી તરીકેની સેવા આપું છું. અહીંયા મહાશિવરાત્રિ પર્વ નિમિત્તે હજારો સંખ્યાના ભક્તો અવરજવર થતી હોય છે અને ગુજરાતભરના ભક્તો આવે છે અને અહીંયા પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવે છે. પ્રસાદ અમારો છ ક્વિન્ટલનો પ્રસાદ હોય છે, એક ક્વિન્ટલ શીરાનો પ્રસાદ કરવામાં આવે છે.